નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રામની નગરી હવે Vadodara બની ગઈ છે. જી હા દર્શક મિત્રો, તમામ જગ્યાઓ પર એક જ નામ છે, જય સિયા રામ. અયોધ્યામાં થોડાક જ કલાકો બાકી છે ભગવાન રામલલાની જે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. Vadodara માં બી એક ઉત્સાહ દેખાઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો કાલા ઘોડા પર સ્પાર્ક ટુડેની ટીમ છે, ત્યાં આગળ તમામ ભગવાન રામના જે ઝંડા છે, સ્ટીકર છે, એ તમામ લોકો અત્યારે ખરીદી કરી રહ્યા છે. અને એક માહોલ, અયોધ્યા નગરીમાં જે માહોલ છે એ જ માહોલ Vadodara માં પણ દેખાઈ રહ્યો છે અને તમામ લોકો અત્યારે ભગવાન રામના ઝંડા ખરીદી રહ્યા છે. શું કહેશો અત્યારે અહીંયા આગળ
જય શ્રી રામ, જય સિયારામ.
અને ઝંડા આપ લઈ રહ્યા છો?
યસ,
કાલે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા.
રેલીમાં નીકળીશું કાલે.
હા, કેટલા અલગ અલગ પ્રકારના ઝંડા છે
યસ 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 અલગ અલગ પ્રકારના છે, બધા વેરાયટીના છે. હનુમાન દાદાના બી છે અને સિયારામના બી છે.
અને કંઈક શું પ્રાઇસ કેટલી છે?
પચાસ પચાસ રૂપિયાના છે.
પચાસ રૂપિયામાં અલગ અલગ આપણે ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય, તમામ જગ્યાઓ પર આ ભગવાન રામના જે ઝંડા છે, ખેસ છે, અત્યારે અહીંયા મળી રહ્યા છે. અને જે રીતે આપ જોઈ રહ્યા છો આ ભગવાન રામની ખેસ છે. અત્યારે કાલાઘોડા પર તમામ જે Vadodara ના સંસ્કારી નગરીના જે લોકો છે એ ખરીદી કરી રહ્યા છે. આ શું કહેશો હવે, ઝંડા ઝંડા લેવા આવ્યા છો?
બોલો. હા, ધંધા લેવા આવ્યા છે.
હા, કેટલી ખુશી થઈ રહી છે?
બહુ ખુશી થઈ, આનંદ છે. ભગવાનનો મોહમ છે, સારું છે, બહુ મોટી વસ્તુ છે. બોલો.
તમામ લોકો આપ જોઈ રહ્યા છો, શું કહેશો, કેટલી ખુશી છે?
बहुत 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 खुशी खुशी છે हम दिवाला दिवाली करता अच्छे से धूमधाम से त्योहार मनाएंगे हम लोग कल।
હા, અચ્છા, હા
हाँ, और पूरे ऐसा नहीं है घर में मनाएंगे, पूरे एरिया को सजाएंगे हम लोग।
હા.
हम्म।
અને કેવા પ્રકારના ઝંડા મળી રહ્યા છે?
सर देखो, श्री राम भगवान का भगवान का झंडा मिल रहा है, हनुमान जी का झंडा मिल रहा है, कैसे रंग का, पूरा भगवा रंग है।
હા, તમામ Vadodara હવે ભગવા રંગમાં રંગાઈ ગયો છે અને જગ્યા જગ્યા પર મારા વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન આપને બતાવી રહ્યા છે કે અલગ અલગ જગ્યાઓ પર અલગ અલગ પ્રકારના જે ઝંડાઓ છે, તોરણો છે, ટુ વ્હીલર ફોર વ્હીલર પર આપ જોઈ રહ્યા છો કે ગાડી પર પણ લોકોએ લગાવ્યા છે. શું કહેશો, કેટલી ખુશી છે, ભગવાન રામ લલા પધારી રહ્યા છે કાલે?
બહુ ખુશી છે, બહુ બહુ ખુશીનો માહોલ છે અત્યારે.
હા,
કાલે બી બધા બહુ રામ ભગવાનનું સ્વાગત કરશે એવી આશા છે.
તમામ લોકો સ્વાગત કરશે ને આ એક જગ્યા નથી, આખો કાલા ઘોડાથી લઈને તમામ આખા રોડ પર આપને ભગવાન રામના જે ઝંડા છે, તોરણો છે, એ અહીંયા દેખાશે અને તમામ લોકો ખરીદી કરી રહ્યા છે. છવ્વીસ જાન્યુઆરી પણ આવી રહ્યા છે. તિરંગા કરતા પણ વધારે હાલ અત્યારે ભગવાન રામના જે ઝંડા છે હાલ અત્યારે લોકો ખરીદી કરી રહ્યા છે અને જે દિવાળીનો જે પર્વ છે એ મનાવવામાં આવશે કાલે અને એક અદ્ભુત નજારો અયોધ્યાનો તો હશે જ, પણ Vadodara નું પણ જે નજારો છે એ આપને જોવા મળશે અને તમામ લોકો અત્યારે ખરીદી કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે પોતાના ટુ વ્હીલર વાહન પર ભગવાન રામનો જે ઝંડો છે એ લગાવી રહ્યા છે. લોકો છવ્વીસ જાન્યુઆરીએ તિરંગો લગાવતા હતા, પણ હવે રામ રાજ્ય આવી ગયો છે એટલે તમામ લોકો અત્યારે ભગવાન રામના ઝંડા લગાવી રહ્યા. શું કહેશો, કેટલી ખુશી છે?
બહુ ખુશી છે અમને કે ભગવાનનો તહેવાર આમ સારું લાગે છે અમને, એટલે લગાવે છે.
કાલે દિવાળી મનાવશો?
હા, એન્જોય એટલે ઉત્સવ કરીશું એમનો, શ્રી રામનો.
શ્રી રામનો ઉત્સવ તમામ લોકો કરશે. દર્શક મિત્રો, જે રીતે આપ જોઈ રહ્યા છો કે અલગ અલગ પ્રકારના જે ઝંડાઓ છે એ પોતાની ટુ વ્હીલર વાહન પર લગાવી રહ્યા છે અને ભગવાન રામ અયોધ્યા પધારવાના છે કાલે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી ભગવાન રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા કરાવશે અને આપ જોઈ રહ્યા છો કેટલી ખુશી છે, શું કહેશો?
બસ, જે થઈ રહ્યું છે સારું થઈ રહ્યું છે અને મોદી રાજમાં વિકાસ સારો થઈ રહ્યો છે.
અને આપે પોતે ઝંડો પર લગાવ્યો છે ગાડી પર, કેવા કયા પ્રકારના ઝંડા મળી રહ્યા છે?
હા, આ બજારમાં સારા મળી રહ્યા છે, પણ આપણે આ પરમેનન્ટ લાગી જાય તો સારું અને અયોધ્યા મંદિર બની જાય તો સારું.
બની જ ગયો છે હવે કાલે પ્રાણ પ્રતિષ્ઠા છે,
હા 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 બસ પ્રાણ પ્રતિષ્ઠા છે. આપણે પણ એક વખત ત્યાં વિઝિટ કરીશું. પણ આમ યસ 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 ડેફિનેટ.
તમે બી જશો? આ તમામ લોકો કહી રહ્યા છે કે અમે પણ અયોધ્યા વિઝિટ કરીશું અને ભગવાન રામની જે નગરી છે એ Vadodara ના અલગ અલગ વિસ્તારમાં તોરણો લગાવવામાં આવ્યા છે. કાલા ઘોડાથી લઈને ફતેગંજ સર્કલ હોય, સુરસાગર હોય, તમામ જગ્યા ઉપર ભગવાન રામ જ રામ દેખાશે. વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશર, Spark Today News માટે.